આ છે માતાજીની માંડવી. આ છે મેન આયોજક.
તો મિત્ર, બેન ચૌદ થઈ ગઈ છે અડધી રાતના, તો પણ આ બધા કામ કરી રહ્યા.
બધા સ્ટેજનું લેવલ કરી રહ્યા છે. ફાઇનલી મિત્રો ચા આવી ગઈ છે, થોડી વાર લાગી પણ આવી ગઈ. અને
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ હશો. આપણો બ્લોગ જોતા મજામાં જ હોય છે ને. મારા બે ભાઈબંધો છે, તે આ પહેલું ભાઈ અને રાજદીપભાઈ, તે કઈ બે શબ્દો બોલવા માંગે છે તો સાંભળો.
જય માતાજી મિત્રો, નવરાત્રિની શરૂઆત થઈ છે. અમાસના દિવસે અમારા માતાજીની માંડવી ચાચર ચોકમાં આવે છે. જૂની પરંપરા છે અમારે, અને નાટકોમાં ધાર્મિક અને ઐતિહાસિક ભજવાય છે. ચોથના દિવસે નાટકો ચાલુ થાય છે, તો તમે દરેકને welcome છે જોવા આવવા માટે. રાજદીપસિંહ બે શબ્દો કહે.
આપણે ચાચર ચોકમાં માતાજી આવી ગયા છે, તેથી આ નવરાત્રિની તૈયારી ચાલુ છે. તો ચાલો આપણે જઈને જોઈએ.
જય માતાજી મિત્રો, આ છે અમારો મુખ્ય ગેટ અને ડેકોરેશન અડધું થઈ ગયું છે અને અડધું બાકી છે, તો તમને આગળ બતાવીએ. ચલો, આ છે આપણા ગામની મુખ્ય એન્ટ્રી. આગળ સિરીઝ ને એવું બધું બાંધી દીધું છે અને અડધું કામકાજ બાકી છે. ચોથથી અમારે નાટકો ચાલુ થાય છે, તો આજે સ્ટેજનું કામ ચાલુ છે. અડધો તે સ્ટેજ બાંધી ગયો છે અને અડધો બાકી છે, તો તમને આગળ બતાવીએ. બધા ભાઈઓ કામ કરી રહ્યા છે, અમે જ્યાં ચા પાણી કરવા. તો ચાલો મિત્રો, તમને માતાજીની માંડવીના દર્શન કરાવીએ. આ છે માતાજીની માંડવી અને પછી તમને ડેકોરેશન બધું બતાવીએ. તો પહેલા માતાજીના દર્શન કરો બધા. મા બ્રહ્માણી માની માંડવી, વર્ષો જૂની માતાજીની માંડવી છે. આ બધું ડેકોરેશન જાતે જ કરે છે ગામના ભાઈઓ. આજે સ્ટેજનું કામકાજ ચાલુ છે, તો હરપાલભાઈ અને રાજદીપભાઈ પણ કામે લાગી ગયા છે. તો બે શબ્દ એ કહે.
જય માતાજી મિત્રો, હવે અમારા ભાઈઓ અહીંયા કામ કરી રહ્યા છે, બહુ ભાવ ભક્તું કામ કરી રહ્યા છે અને ગીત પણ મજાનું વાગી રહ્યું છે જિગ્નેશભાઈનું. તો મિત્રો ચલો ઇન્ટ્રોડક્શન કરાય બધા માણસોનું. આ છે અમારા સુનિલભાઈ, જુઓ બે છોકરાનો બાપ છે
આ છે પાણાભાઈ, આ છે સુખદેવસિંહ, ગમ ગમે આવી ગયા છે.
એ કે નહીં સુખદેવસિંહ, આ ખૂબ મહેનત કરી રહ્યા છે.
જિગ્નેશ કવિરાજના ગીતો વાપરી રહ્યા છે.
હા જીગા, હા આ કોણ હે? દેવેન્દ્ર.
દેવેન્દ્ર ચાલા બાપુ મહેમદપુર.
આરો આરો આ ભાઈલો.
આ છે મેન આયોજક.
અમારા ભાઈને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો.
અને આ છે બીજા ભાણાભાઈ જે જિજ્ઞેશ કવિરાજના ગીતો વાપરી રહ્યા છે. આ છે હેબુ, ગીતો વગાડી રહ્યા છે જિજ્ઞેશ કવિરાજના. આ છે વાયરમેન અમારા માઈ મંડળના. આ બધું આયોજન મિત્ર જાતે જ કર્યું છે. આ છે સાઉન્ડ ઓપરેટર.
તો મિત્રો, આ છે આપણા સાઉન્ડ ઓપરેટર. અહીંયા આવો, આપણે નજીક આવો થોડા. શક્તિભાઈ બહુ મહેનત કરે છે ને જબરજસ્ત ગીત વગાડે છે ને જબરજસ્ત સાઉન્ડ નું આમ કામ કરે છે. કોઈ કોઈ પણ ભાઈને કામ આપવું હોય તો શક્તિભાઈને આપજો, કોન્ટેક્ટ કરો. તો મિત્ર, આ બીજા નંબરનો ગેટ છે અને અહીંયાથી તમે બહુચરમાં મંદિર તરફ જઈ શકો છો.
તો તમે કોઈક દિવસ આવો દર્શન કરવા માં બહુચરના.
તો મિત્રો, હવે અંદર થોડું વ્યૂ તમને બતાવી દઈએ, ચાલો.
આ ભાઈઓ કામ કરતા કરતા ફૂલ મોજમાં આવી ગયા છે. તો ચાલો તમને બતાવીએ.
મિત્રો, લોકેશન જો, લોકેશન જો, પાછા પાછળ આવો.
આ છે અમારા સૌથી ઉંમરલાયક વડીલ, કામ કરવામાં રોજ બે ત્રણ વાગ્યા સુધી જાગી રહેશે.
બહુ જ કામ કરી રહ્યા.
તો મિત્રો કામકાજ ચાલુ છે અને તમને ટાઈમ બતાવીએ. તો ટાઈમ બતાવો.
તો મિત્ર, બેન ચૌદ થઈ ગઈ છે અડધી રાતના, તો પણ આ બધા કામ કરી રહ્યા છે.
તો સ્ટેજનું કામકાજ આટલે પહોંચે છે મિત્રો, બે ને ચૌદ થઈ ગઈ છે. વીર ભદ્રસિંહ પણ કામમાં આવી ગયા છે ગીતો વાપરી.
હા સુખદેવજી, હા
યશપાલ બે શબ્દો બોલો. નથી.
હા સુખદેવજી, હા.
તો મિત્રો વાગ્યા છે રાતના અઢી અને બધા ભાઈઓને ચા પી હતી, તો આપણા બે ત્રણ ભાઈઓ ચા મેળવા આવ્યા છે. તો ચાલો તમને બતાવીએ.
બની ગયું ત્યાં
ચારના મૂક્યા, હજુ ઉપરે નહીં.
ગેસ પતી નહીં ગયો? ચા વગર ચેન ના પડે ભાઈ.
ચા થોડી વાર રહેવા દો.
તો મિત્રો, આ આપણું માઇક છે. હવે આપણે સુનિલભાઈનું ઇન્ટરવ્યુ લઈશું. તે આવે તને કામ તો કંઈ કરાવ્યું નથી, પણ કિલો કિલો ગોટા ખાઈ ગયા છે, તો એમને બેઠા છે ખાઈને, કામ તો કંઈ કરાવતા નથી. જોઈ શકો છો, આ લીધું બહાર નીકળ્યું.
એટલે શું હે?
કામ કરાવતો કેમ નથી? કામ પણ નથી કરાવતા એને ગોટા ખાઈ ગયા છે કિલો. તો તમારું શું કેવું છે?
તો મિત્રો, હવે સ્ટેજનું ફિનિશિંગ કામકાજ આવી ગઈ છે, તો બધા સ્ટેજનું લેવલ કરી રહ્યા છે. તો જો, ફાઇનલી મિત્રો, ચા આવી ગઈ છે. થોડી વાર લાગી પણ આવી ગઈ અને બધા ભાઈઓ ચા પીવા બેસી ગયા છે.
આ ભાઈ ચાનો લેટો હો, ચાનો લેટો હાલ.
તો કેવી લાગી ચા?
ચા એક નંબર ચા હે મારા ભાઈ, બહુ મસ્ત ચા હે, મજા આવી જાય. હા ના, હરીફાની ચા હે અને પીવો ને આનંદ કરો, મજા આવી જાય ચા પીવાની.
વડીલોની એક જ રાય.
વડીલ એક જ નાય, પીવો હરીફાની ચાય. તો ફાઇનલી મિત્રો, સ્ટેજનું કામ પતી ગયું છે અને આજનો બ્લોગ અહીંયા પૂરો કર્યો છે અને આશા કરીએ છીએ કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય.
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો.